ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકા ખાતે પંદર જેટલા ધાર્મિક મંદિરો તોડવા માટેની નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે. ત્યારે તેમાં વિજય દવે સ્કૂલ પાસે આવેલ વેરાઈ માતાનું મંદિર, જગાતનાકા પાસે આવેલું હનુમાનજી મંદિર, અમીનવાડીમાં માતાજી હનુમાનજી મંદિર, જીબી પાસે જોગણી માતાજીનું મંદિર, પરીખની ચાલી પાસે આવેલ હનુમાનજીનું મંદિર, રેલવે સ્ટેશન પાસે આવેલ જોગણી માતાનું મંદિર, ઓડા ગાર્ડન પાસે આવેલ રામદેવ પીર મંદિર, સિદ્ધેશ્વરી મહાદેવ પાસેની દરગાહ અને સોમનાથ મહાદેવ મંદિર એમ કરીને કુલ પંદર જેટલા મંદિરોનું દબાણ દૂર કરવા માટે નોટિસ આપવામાં આવી છે. તો સરકારી જમીન ઉપરના દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે કામગીરી કલેક્ટર હસ્તકની જગ્યામાં થયેલા દબાણ દૂર કરવા માટે નગરપાલિકા વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવી છે, જેથી હિન્દુઓની આસ્થાને કેન્દ્રને ક્યારેય તૂટવા દેવામાં નહીં આવે તેવો ઉગ્ર વિરોધ નોંધાઈ રહ્યો છે. જેને લઈ સરકાર તરફથી આપેલા આ નિર્ણયને વખોડી કાઢીને તેના ઉગ્ર વિરોધમાં આમ આદમી પાર્ટી દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને મામલતદારને આવેદનપત્ર આપીને જણાવવામાં આવ્યું હતું કે ધર્મ એ વિરોધી સરકાર દ્વારા મંદિર અને દરગાહ સહિતના આસ્થાના કેન્દ્ર તોડી પાડવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે, જે ધર્મ વિરોધી કૃત્ય છે. જે સરકાર દ્વારા ધાર્મિક સ્થળોને બદલે દહેગામમાં અડચણરૂપ અસંખ્ય દબાણો આવેલા છે, તે દબાણો પહેલા તોડવાની કાર્યવાહી કરવી જોઈએ હોવાનું જણાવાયું હતું. ત્યારે આ બાબતે ધાર્મિક સ્થળ તોડવાના કરાયેલા નિર્ણય રોકવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે હોવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsholi, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.